VADODARA શહેરમાં મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં આજે એક ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ હતી. શહેરના રસ્તાઓની દયનીય હાલત, ખાડાઓની સમસ્યા અને વિકાસ કાર્યોને ઝડપથી પૂર્ણ કરવા અંગે ચર્ચા કરી જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. રાજ્ય સરકારના માર્ગદર્શન બાદ કમિશનરે માર્ગ વિભાગના અધિકારીઓને દિવસ રાત કામગીરી કરી ખાડા પૂરવાની કામગીરી તરત પૂર્ણ કરવા આદેશ આપ્યો છે. શહેરના મુખ્ય રસ્તાઓથી લઈને આંતરિક વિસ્તારો સુધી જ્યાં જ્યાં ખાડાની ફરિયાદો મળી છે ત્યાં પ્રાથમિકતાના ધોરણે કામગીરી હાથ ધરાશે. બેઠકમાં કમિશનરે સ્પષ્ટ જણાવ્યું છે કે ધીમી ગતિથી ચાલતા કામને હવે સવારથી રાત સુધી ચાલુ રાખવામાં આવશે. જરૂરી હોય તો ત્યાં વધારાનો સ્ટાફ અને સાધનો પણ તાત્કાલિક મૂકવા અંગે કહેવામાં આવ્યું છે. ગાર્ડન વિભાગને તાત્કાલિક તમામ બગીચાઓની સ્થિતિનું મૂલ્યાંકન કરી તેમની મરામત, લીલોતરી અને સફાઈ કામગીરી શરૂ કરવા સૂચના આપવામાં આવી. નાગરિકોના આરામ અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને ગાર્ડનને આધુનિક સુવિધાઓ સાથે સુધારવાનું આયોજન પણ રજૂ થયું હતું. VADODARAની હેરિટેજ ઓળખ તરીકે જાણીતું માંડવી પાણીગેટ, ન્યાય મંદિર જેવી ઐતિહાસિક ઇમારતોના સુધારણા અને સંરક્ષણના કામને ઝડપથી શરૂ કરવા બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો. નાગરિકોની લાંબા સમયથી ચાલી રહેલી માંગ અને પ્રવાસન દ્રષ્ટિએ આ કામોને પ્રાથમિકતા આપવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરે અંતમાં જણાવ્યું હતું કે શહેરના વિકાસ કાર્યોમાં કોઈપણ પ્રકારની બેદરકારી અથવા તો વિલંબ સહન કરવામાં આવશે નહીં. તમામ વિભાગોએ સંકલિત રીતે કામ કરીને નાગરિકોને ઝડપથી સુધારા દેખાય તે પ્રકારની કામગીરી હાથ ધરવાની રહેશે.
આજે ગુરુવારની રિવ્યૂ મિટિંગ હતી રાજ્ય સરકાર તરફથી અને સાંજે પણ એક અગત્યનું મિટિંગ હતી. એમાં રોડ રસ્તા બાબતની જે પણ રેઝિડ્યુઅલ કામો છે એને વહેલા તકે પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી. આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકી ના રહે, રોડની રિસર્ફેસિંગ થઈ જાય, પોટહોલનું ફિલિંગ થઈ જાય, એ બાબતનું તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે. આવતીકાલથી પણ આપણે જેટલા પણ હોટ મિક્સ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાયઝ લઈને રીકાર્પેટિંગનું કામ અને કાર્પેટિંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે. એટલે કાલથી જ તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ દ્વારા આ કામો ઉપર હંડ્રેડ પર્સન્ટ વેગ આપવામાં આવશે. આ વખતે અત્યારે લગભગ ચાલીસ કિલોમીટરનું આપણે રિસર્ફેસિંગ અને પોટહોલ ફિલિંગનું કામ અમે કર્યું છે. આવનારા દિવસોમાં લગભગ સેવન્ટી ટુ નવા રોડ્સ અમે લેવાના છે. તેમાં પેકેજ તરીકે west zone, east zone, south zone, north ઝોનમાં પેકેજ તરીકે પણ કરવાના છે અને ઓજી વિસ્તારમાં પણ રોડ નવું રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે. જે જે વિસ્તારમાં ડીએલપી ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ પાંચ વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડ્સમાં ખાડાઓ પડી પડી ગયા છે પડી ગયા છે એમાં પણ રીસર્ફેસિંગની કામ અત્યારે પૂરજોશમાં ચાલી રહ્યા છે. એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર હંડ્રેડ પર્સન્ટ ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં આપણે સૂચના આપવામાં આવી છે. સાથે સાથ બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મિટિંગ કરવામાં આવી. આમાં ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ, એટલે ફોર્ટી વન લેક્સમાંથી ટ્વેન્ટી નાઇનનું કામ પૂરું થયું છે. હવે બાકીના લેક્સની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે, આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે. પછી આવનારા દિવસોમાં ફ્યુચરિસ્ટિક સેલ દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન, જે સિટીની અંદર નેટ ઝીરોની અમે વાત કરી હતી, એટલે રૂફટોપની પ્લાન્ટ્સ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ પ્લાન કામગીરી આગળ લઈ જવા માટે આજે અમે પ્લાનિંગની આગળ મિટિંગ રિવ્યુ કર્યા હતા. સાથે સાથ આઇકોનિક પ્રોજેક્ટ્સ, જે લિનિયર ગાર્ડન છે, ઝેન ગાર્ડન છે, આપણે દસ હેક્ટરનું તરસાલીનું કેનાલ સાઇડ ગાર્ડન્સ છે, આ બધા ઉપર પણ હવેથી કામ શરૂ કરી દેવા માટે નક્કી કરવામાં આવ્યું છે. અને હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે, આ સિવાય પાણી ગેટનું પણ આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવશે. ન્યાય મંદિર લાલકોટ, જે મેજર ઘણા દિવસોથી પેન્ડિંગ છે, એમાં પણ રીડિઝાઇન અને એક્સપ્રેશન ઓફ ઇન્ટરેસ્ટ બધું કરાવીને લાલકોટનું કામને વેગ આપવામાં આવશે અને ન્યાય મંદિરનું પણ જે ફ્રેશ હેરિટેજ સેલ અંતર્ગત નવું કામમાં લઈને પણ આગળ વધવા નક્કી કર્યું છે. ઘણા દિવસોથી આંબેડકરવાડાનું પણ વોર્ડ નંબર તેરની ઓફિસ શિફ્ટિંગ થયા પછી એને પણ એએસઆઈની ફ્રન્ટ પાર્ટ છે અને બેક પાર્ટ વીએમસીનું છે, એને પણ કેવી રીતે રેટ્રોફિટિંગ કામગીરી કરી શકાય એના ઉપર પણ અત્યારે નવા પ્લાનમાં લીધેલા છે. અને આવનારા દિવસોમાં સેવાસી વેલ, જે સ્ટેપવેલ છે, એને પણ નવીનીકરણ કરવા માટે, રેજ્યુનેશન કરવા માટે પ્લાનિંગ આજે ઘણું બધું રિવ્યૂ કર્યું છે. એટલે આશા રાખીએ કે આવનારા દિવસોમાં સિટી વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં ફૂલ જોશ મળે અને સાથે સાથ હેરિટેજ પ્રોપર્ટી કન્ઝર્વેશન ઉપર પણ જે કામગીરી છે એના ઉપર પણ વેગ આપવાનો અને ફ્યુચરિસ્ટિક જે નવા નવા પ્રોજેક્ટ્સ છે એના ઉપર પણ વેગ આપવા માટે આજે રિવ્યુ મિટિંગ અને પ્લાનિંગ મિટિંગ આજે બોલાવવામાં આવી હતી.